લાગણીના જળ વડે મર્દન કરું છું ને શબ્દ કાગળ પર ઘસી ચંદન કરું છું. હૃદયના ચમનનું સુમન ચડાવી માતૃભાષાને વંદન કરું છું. આપ સહુ ગુજરાતીઓનું સ્વાગત કરું છું. શબ્દ દર્શન એપિસોડમાં શ્રી ઉમાકાંતભાઈ રાજ્યગુરુ સાથે આપ સૌનું ગુજરાતીપૂર્વક સ્વાગત કરું છું. સમાજમાં એવી સહજ વાત થતી હોય કે ગુજરાતી ભાષાની કોઈને પડી નથી, કોઈને શીખવાનું કે સાંભળવું ગમતું નથી, પણ આપ સૌ દર્શકોનો પ્રેમ જ અમને આ કાર્યમાં પ્રેરણા આપે છે. અને અમારો આ એક વિડીયો જે અવળવાણીનો છે અને તે 12,000થી પણ વધારે ગુજરાતીઓએ જોયો છે, તેને વધાવ્યો છે. તો આપ સૌનો ભાષા પ્રેમ જ છે જે અમને સતત આ કાર્ય માટે પ્રેરણા આપે છે. અને એટલા માટે જ કહેવાનું મન થાય કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત. દુલાભાયા કાગની સહજ પંક્તિ યાદ આવે કે આભના થાંભલા ઊભા રહે ને વાયુનો વીંઝણો રોજ હાલે, ઉદયને અસ્તના દોરડા ઉપર નટ બની રવિરાજ માલે, ભાગતી ભાગતી પડી જતી પડી જતી રાત સૂર્યના હાથ ન આવે, કર્મવાદી બધા કર્મ કરતા રહે એમને ઊંઘવું કેમ ફાવે, કર્મવાદી બધા કર્મ કરતા રહે એમને ઊંઘવું કેમ ફાવે. 82 વર્ષની જૈફ વયે પણ શ્રી ઉમાકાંતભાઈ રાજ્યગુરુ ભાષાની મથામણ, ભાષાના જેને આમ શિલ્પી અને વિશ્વકર્મા કહેવાય કે સતત મથામણ કરતા રહે છે. અને આ મથામણમાંથી જે નવનીત મળે છે એ નવનીત આપણે સૌને બહુ ખપનું અને કામનું છે. તો આ બધા કર્મવાદી કર્મ કરતા રહે તો એમને ઊંઘવું કેમ ફાવે. તો ફરીવાર શ્રી ઉમાકાંતભાઈ રાજ્યગુરુ આપણી સાથે છે, તો દાદાને જ વિનંતી કરીએ કે આજે ગુજરાતીની જે સરિતા છે, જે ગંગોત્રી છે, અને તેનું કંઈક અમને રસપાન કરાવો અને ખરા અર્થમાં અમને પણ આજે પરખંદા નિરખંદા દેખંદા એવા મરમી કરો. તો શ્રી ઉમાકાંતભાઈ રાજ્યગુરુ.
આપણે સૌ સુખ શાંતિ ઈચ્છીએ છીએ. શાંતિ એ પામી શકે જે સત્યને આચરે છે.
અચ્છા.
પણ આ સત્યને પારખવું જોઈએ કે ખરેખર સાચું શું છે અને આ સત્ય શેને આધારે પામી શકાય? તો કે જ્ઞાનને આધારે.
આ જ્ઞાનથી જ આપણે કૃષ્ણ કેવી રીતે આચરી ગયા, કૃષ્ણ એ શું કહી ગયા, કૌટિલ્ય શું કહી ગયા, આ બધું આજે પણ પામી શકીએ છીએ. શેના દ્વારા? ભાષા દ્વારા.
ક્યા બાત હૈ,
પણ આ બધું જ્ઞાન પામવા માટે આપણે પહેલાં ભાષાને પામવી પડે.
ક્યા બાત હૈ.
હા, ભાષાને જો પમાય, માત્ર અર્થ જાણે ભાષા ન મળી જાય. જો ભાવનગરના રાજા ગોહિલ તખ્તસિંહજી એ જરા કંજૂસ હતા અને એક ખાખી બાપુની જગ્યામાં ગયા તો એમણે કહ્યું, ખાખીએ, એ તો ગમે એને કહે, એણે કહ્યું કે તખતા રે તખતા હાથ રાખ પખતા, ફિર નહીં આવે વખતા.
અચ્છા, હા હા, ક્યા બાત હૈ,
આ હાથ રાખ પખતા, હવે જુઓ આ પામવું પડે. હાથ પખતા એટલે લ્યો આમ કરી નાખ્યો એટલે થઈ ગયો, પણ એનો અર્થ શું? જુઓ, શબ્દ જેમ અવળવાણીમાં જે શબ્દ કહે છે એ નહીં, અર્થ કંઈક જુદો જ કહેતો હોય. એ જ રીતે હાથ પખતો રાખવો એટલે માત્ર હાથ પહોળો કરવો એમ નહીં.
બરાબર છે. અચ્છા,
હાથ નહીં એનો અર્થ નથી, પહોળાનો અર્થ નથી, પણ વાપરવામાં ઉદાર બનવું, હૈયાને વિશાળ વાપરવામાં બનાવવું, આ અર્થ જે પામવો પડે.
ક્યા બાત હૈ. અચ્છા
અને આ જે શબ્દ કહે છે એની કરતાં જુદો જ અર્થ, જેમ અવળવાણીથી આ જે ભાષાની શક્તિ છે શબ્દની, એ આ અવળવાણીની જેમ આ શબ્દ શક્તિ લક્ષણા એ પણ આપણે પામવી જોઈએ.
અચ્છા અચ્છા, તો ભાષાની પણ શક્તિ છે એમ ને?
હા, શબ્દમાં ભાષામાં જે શક્તિ એવી વિશેષ છે કે માણસને નારદે ઘડીકમાં થોડીક શબ્દોમાં વાલિયાનું આખો દિશા બદલી નાખી કે જે વાલિયો ભયંકર લૂંટારો હતો એ મહર્ષિ વાલ્મીકીન ભયો બ્રહ્મ સમાના, એ શેનાથી બની ગયો?
અચ્છા અચ્છા,
તો કે આ વાણીની શબ્દની અસર શક્તિથી.
ક્યા બાત હૈ, ક્યા બાત.
આખું પરિવર્તન એ આખું શબ્દની શક્તિથી આવી જાય.
અચ્છા
તો આ જે હાથ પહોળો રાખવો એટલે હવે જુઓ, ભાષાની આપણે ગોહિલ શબ્દ છે તો એ ગોહિલ શબ્દ કેવી રીતે આવ્યો આપણે વ્યુત્પત્તિ વિશે વિશેષ જોઈએ છીએ તો વલભીના રાજાની સાથે મેવાડના રાજાની રાજકન્યાનો પરણેલી એ પિયર હતી, સગર્ભા હતી.
અચ્છા, અચ્છા
પછી એ જ્યારે સાથે આવવા નીકળી રસ્તામાં રાજસ્થાનથી, તો ઈડરના ડુંગરાઓ આવ્યા, ગઢ આવ્યો, એ ત્યાં પેલો ત્યાં એને સમાચાર મળે છે કે વલભીનો તો નાશ થઈ ગયો, રાજાનો નાશ થઈ ગયો.
અચ્છા
તો આ સમાચાર મળ્યા એટલે આ રાણી, હા, એણે એક બાળક દીકરાનો જન્મ આપ્યો ગુફામાં, અને એની સાથે એક બ્રાહ્મણી હતી. એ બ્રાહ્મણીને એણે એ સોંપી અને પોતે સતી થઈ ગઈ.
અચ્છા. ઓહો,
અને આ બાળક એ ગુહાયામ, ગુહા એટલે ગુફા, સંસ્કૃતમાં ગુહા એટલે ગુફા, ગુહા ગુહિલ એટલે ગુહાયામ જનિતઃ ઇતિ ગુહિલ.
ગુફાને ગુહા કહેવાય. ક્યા બાત ક્યા બાત હૈ.
તો ગુફામાં જે જન્મ્યો તે બાળક, બરાબર.
અચ્છા, વાહ,
અને એ એટલે ગુહિલ. પછી ઉનો ઓ થઈ જાય, ઉષાનો ઓખા થાય.
બરાબર.
પછી ઉદ્ધવ તો ઓધાજી થાય, ઉનો ઓ થઈ જાય. તો એ જ રીતે ગુહિલ એનો ઉનો ઓ થયો અને ગોહિલ થયો.
ક્યા બાત હૈ,
અને આ બાળક તે કોણ ખબર છે? ઇતિહાસમાં જે વિશેષ પરાક્રમી ગણાયો ને રાજા, તે બાપા રાવળ.
ક્યા બાત હૈ.
રાવળ શબ્દ તે રાજકુલ, રાઉલ, ઉનો વ થઈ જાય અને રાવલ અને રાવળ, બાપા રાવળ આ રાજકુલમાંથી, એ રાજકુલનો બાળક હતો. અને એણે એ આજુબાજુના બધા ભીલોને ભેગા કર્યા અને શક્તિ ઊભી કરીને સૈન્ય, એમ કરતાં કરતાં રાજસ્થાન સુધી બધું રાજ શાસન આખું એમણે મોટું કરી નાખ્યું.
અચ્છા
અને એ આ ગોહિલ વંશ એ પહેલાં રાજસ્થાનમાં ફેલાયેલો.
અચ્છા
એટલે આપણે તો શબ્દ સાથે જ કામ છે, એ વ્યુત્પત્તિની દૃષ્ટિએ જોઈ લીધું આપણે, બાકીનો ઇતિહાસ આપણે નથી જોતા. હવે આ જે પામી શક્યા કે હાથ પહોળો રાખવો એટલે શું? તો આ શબ્દની જબરી શક્તિ છે અને એ શબ્દની ત્રણ શક્તિ છે.
અચ્છા, ત્રણ શક્તિ છે.
ત્રણ શક્તિ છે. જેમ બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ ત્રિદેવ એ પૂરા દેવ આવી જાય, એમ આ શબ્દની ત્રણ શક્તિ છે.
અચ્છા જી.
એક તો અભિધા, એટલે કોષગત સીધો અર્થ, જે શબ્દનો અર્થ કોષમાં આપ્યો હોય.
અચ્છા
હસ્ત એટલે હાથ, મસ્તક એટલે માથું, બસ આ શબ્દનો સીધો અર્થ.
જી.
પણ આ અભિધા શક્તિ થઈ.
જી દાદા.
પણ જો તમે માત્ર અભિધાને જ પામીને અટકી જશો તો તમે પૂરું પામી નહીં શકો. એક ભાઈ હતા, એને હાથે પગે પાટાપિંડી હતા.
અચ્છા.
એટલે કોઈએ પૂછ્યું કે કેમ કરતા? ત્યારે કે હમણાં પેટમાં મજા નહોતી કે.
અચ્છા.
ત્યારે કે પણ પેટમાં મજા નહોતી એમાં હાથે પગે કેમ પાટાપિંડી? ત્યારે કે પેટમાં મજા નહોતી એટલે વૈદ્યને બતાવ્યું અને વૈદ્યે કહ્યું કે પોપૈયા ઉપર રહેજો.
<laughs> બરાબર.
આ હાથે પગે પાટાપિંડી કેમ આવ્યા? તો કે આ અભિધાથી આગળ ન વધ્યો.
ક્યાં બાત હે,
વૈદ્યે કીધું પોપૈયા ઉપર રહેજો, તો ખરેખર એનો અર્થ જુદો જ હતો. પોપૈયા ઉપર રહેવાનો નહોતો.
ક્યાં બાત હે. આ ઝાડ ઉપર ચડી ગયો ને પડ્યો.
આ અભિધા પોપૈયા તો તરત તૂટે, એટલે પડ્યો ને આ તૂટ વાગ્યું એને.
<laughs> ક્યાં બાત હે, ક્યાં બાત હે.
પણ ખરેખર એનો અર્થ શું થાય? તો કે પોપૈયા ઉપર રહેવું, એનો અર્થ કે પોપૈયાના આહાર ઉપર સમય નિર્ગમન કરવો.
અચ્છા.
તો આ એક બીજી શક્તિ છે શબ્દની, કે શબ્દ અર્થ આપે છે એ નહીં, પણ એનો જુદો જ અર્થ થાય.
અચ્છા.
દાખલા તરીકે આને પાણી બતાવો તો એનો અર્થ કંઈ કાચના ગ્લાસમાં પાણી લઈને બતાવવું એમ નહીં.
બરાબર છે,
પાણીનો અર્થ પાણી નહીં, ત્યાં પાણી એટલે તો તાકાત થઈ જાય એમ.
બરાબર છે. તાકાત શબ્દનો કંઈક લક્ષ્યાર્થ કંઈક અલગ જ.
લક્ષ્ય અર્થ એ જે શબ્દ દેખાડે છે એની કરતાં જુદો જ અર્થ થાય. આને તો માથું ખાધું તો એલા માથું તો છે, ખાઈ ક્યાં ગયા હોય, પણ એનો અર્થ શું થયો કે માથું ખાધું એમ નહીં, એને અત્યંત કંટાળો આપ્યો એમ એનો અર્થ જુદો થયો.
અચ્છા, બરાબર છે, ક્યાં બાત. અચ્છા.
બરાબર. હાથ અમે નહોતા ને હાથ મારી ગયા, તો હાથ મારવો એટલે આમ પછાડવો એમ નહીં.
અચ્છા,
જો હાથ મારી ગયો એટલે શું થયું? તો કે બધું લઈ ગયા.
લઈ ગયા.
તો જો જે શબ્દ એક તો અભિધા શક્તિ એટલે કોશ જે શબ્દનો સીધો અર્થ આપે છે એ એના જ અર્થમાં છે તે અભિધા શક્તિ. બીજું કે લક્ષણા થયા.
અચ્છા, બીજી શક્તિનું નામ છે લક્ષણ.
લક્ષણા આપણા બધા જ રૂઢિપ્રયોગો તે લક્ષણામૂલક છે.
જી. અચ્છા,
જો લક્ષણામૂલક છે કે એ અર્થ એનો જે શબ્દ આપે છે તે નહીં, એક જુદો જ એનો અર્થ નક્કી કર્યો હોય.
જુદો જ અર્થ થાય.
એક ભાઈ હતા, એનું નામ ભૂરાભાઈ હતું.
અચ્છા, ભૂરાભાઈ.
તો એ ભૂરાભાઈએ એની પત્નીને સળગાવી દીધી.
ઓહો.
પછી એ વખત, આ ઘણા વર્ષો પહેલાંની વાત છે, એ સમજણ કરી લીધી હોય ને એણે બધી વિધિ તે પતી ગઈ. અમે ખરખરામાં પણ ગયેલા અને ખરખરામાં ગયા ત્યારે એ ભૂરાભાઈએ વાત કરી, જો આ જાહેર થઈ ગયું હતું કે એણે પત્નીને બાળી નાખી.
અચ્છા. અચ્છા અચ્છા.
એટલે ભૂરાભાઈ એમ કે છે કે હવે આ ભૂરા પીળા નહીં થાય કે
<laughs> પૂરા પીડા નહીં થાય.
આ હવે આ ભૂરા એટલે ભૂરો પોતાનું નામ છે તે હવે પીળા નહીં થાય કે.
અચ્છા.
એનો અર્થ શું થયો? પીળા નહીં થાય એટલે પીળો રંગ નહીં લાગે એમ?
નહીં.
પણ એનો જો આખો જુદો એના લક્ષણાથી એનો જુદો જ અર્થ થયો કે જ્યારે લગ્ન કરે ને ત્યારે પીઠી ચોળે અને પીળા બને, તો એનો અર્થ એમ થયો કે હવે લગ્ન નહીં થાય.
લગ્ન બાબતનો. ક્યાં બાત હે, ક્યાં બાત હે. તો આ લક્ષણા થઈ આજે.
તો આ લક્ષણા કે તમારે આ જુદું પામવાનું છે.
અચ્છા.
હવે અગત્યની વસ્તુ આ છે કે અભિધા અને લક્ષણા બે જ્યારે અર્થ આપી રહે
અચ્છા.
પછી જે તમારા મનમાં અનુભવાય, અનુભૂતિ થાય, પછી જે મનમાં અનુરણન થાય, હા, અને એ શક્તિ તે વ્યંજના છે.
અદ્ભુત અદ્ભુત.
આ બે શબ્દ કહી દીધું, એ શબ્દ તો શબ્દ છે, પણ જે અનુભૂતિ છે એ જ અનુભૂતિ જે વક્તાએ આપે એ જ અનુભૂતિ તમને કેવી રીતે થાય? તો કે એ આ વ્યંજના દ્વારા થાય.
અચ્છા. અચ્છા.
એટલે આ ત્રીજી શક્તિ, સૌથી અગત્યની શક્તિ તે આ વ્યંજના છે.
અચ્છા.
જો વહુએ વગોવ્યા મોટા ખોરડા. હવે ખોરડા એટલે તો છાપરું, મોટું છાપરું, તો વહુએ મોટા છાપરાને વગોવ્યું છે.
જી. અચ્છા.
ખ્યાલ આવ્યો? જો અભિધાય નથી, લક્ષણાય નથી, પણ આનાથી શું ધ્વનિત થાય કે વહુએ મોટું ખોરડું એટલે બહુ પ્રતિષ્ઠાવાળું, આ ખાનદાન, આબરૂવાળું મોટું કુટુંબ, અને આ વહુ કરે છે આપણા ઘરની વાત.
હા, એવું તો ન બને. હા, ખાનદાન કે સંસ્કારી.
જો વહુએ વગોવ્યા મોટા ખોરડા રે લોલ.
ક્યાં બાત હે.
તો આ બધું શેનાથી થાય? તો કે મોટા ખોરડાથી જે આખું ધ્વનિત થાય. હા, તમને જે અસર થાય. જો કેટલીક વાર આખો શબ્દ કેવું પેલો એ જ મોટા ખોરડાની વાત લ્યો કે એ પછી આ લોકોએ કહ્યું કે આણે તો આવું મોટું કરી નાખ્યું, મોટા ખોરડાને વગોવી નાખ્યું ને, તો હવે પેલો એનો પતિ હતો ને એ સોમલ ગોળીને, ઝેર ગોળીને લાવે છે હો.
હા હા.
અને પછી કહે છે કે પિયો ગોરી નકર હું પી જાઉં રે.
હા હા. પિયો ગોરી નહીતર હું પી જાઉં રે.
હા, આ કે આ એવો અપરાધ થઈ ગયો છે કે એકનો ભોગ માગે છે, એકને સજા આપણે જીવ આપી દેવો પડશે, તો કાં તમે પી જાઓ અને નહીંતર હું પછી આખરે હું પી જાઉં.
અચ્છા. અચ્છા.
હવે જુઓ, કઈ સ્ત્રી એમ ઈચ્છે કે પોતાનો પતિ વયો જાય?
અચ્છા.
પતિ ખાતર એ બલિદાન આપે છે, પણ જુઓ એ એને બલિદાન આપ્યાનો જરાય રંજ નથી.
અચ્છા.
આ રંજ નથી શેના દ્વારા એ સૂચવાય છે, શેના દ્વારા વ્યંજિત થાય, ધ્વનિત થાય? તો કે ઓલા એ જ્યારે આપ્યો ને વાટકો સોમલનો, ત્યારે લખે છે કે ઘટક દઈને ગોરાંદે પી ગયા રે લોલ.
સોમલ ઝેરનો. ક્યા બાત હૈ.
જો ઘટક ઘટક આપણે બહુ મજા આવતી હોય ને એવું પીણું હોય ને તો આપણે કહીને કે એ તો ઘટક ઘટક ગટગટાવી ગયા કે આનંદપૂર્વક પી ગયા. એમ આ ઘટક શબ્દ દ્વારા આ આખી વહુનું કેવું ત્યાગમય, આનંદથી નિસંકોચ એ ત્યાગ જીવનનો કરી દે, આ બધું ઘટક શબ્દ દ્વારા સૂચવાય.
તો આ વ્યંજના ઉતરી, આજે વ્યંજના અનુભવાણે. અચ્છા.
તો આ બધું ભાષાની વિશેષતા એ પામવી જોઈએ.
અચ્છા.
જો આપણા લોકસાહિત્યમાં જ જો આ કન્યા જ્યારે વિદાય થાય ને ત્યારે એ કહે છે કે દાદાને આંગણ આંબલો, આંબલો ઘેર ગંભીર જો, એક રે પાન વીરા તોડ્યું વીરા ગાળન દઈશ જો, અમે રે સુંદર વનની ચરકલડી, આજ રે દાદાજીના દેશમાં કાલે જાશું પરદેશ જો.
અચ્છા. અચ્છા. હા હા. ચરક લડી. અદ્ભુત.
હવે જો ખાલી કેટલું વાત કીધી કે દાદાના આંગણામાં આંબો છે, આંબલો બહુ ઘેર ગંભીર એટલે ઘટાદાર છે, એને ઘણા બધા પાન છે, એક પાન મેં તોડ્યું છે તો તું કાંઈ કહેતો નહીં, લ્યો આમ આટલું જ મળ્યું ને.
બરાબર છે.
પણ આના દ્વારા વ્યંજિત શું થાય કે દાદાને આંગણે આંબલો, આંબલો ઘેર ગંભીર, અનેક ફળ સમૃદ્ધિ આપે, એટલે દાદાની અપાર સમૃદ્ધિ છે.
શું થાય? આખી જીવન યાત્રા.
એમાંથી ભાઈ મેં તો માત્ર એક પાન જેટલું જ લીધું છે.
ક્યા બાત.
તો વીરા ગાળ ન દઈશ જો, અમે જરીક જ લીધું ભાઈ, અમે તો કે આજ રે દાદાજીના દેશમાં કાલ જાશે, અમે તો વયા જવાના છીએ ભાઈ. અને જરાક પાંદડા જેટલું તો મનમાં જરાક કોચવા તો નહીં કે જો આ બધું શેનાથી વ્યંજિત થાય? તો કે આ શબ્દની વ્યંજનાથી વ્યંજિત થાય.
દાદા, આપે જે કહ્યું અને હજી પણ અમારે આમાં ઘણું બધું જાણવું છે, તો આજે દર્શક મિત્રો માટે કે જે શબ્દ અને શબ્દની ત્રણ શક્તિ અને અભિધા, લક્ષણા અને વ્યંજના, અને દાદાએ બહુ હળવી શૈલીમાં જેવી રીતે શીરો હોય અને એકદમ લહરકા સાથે ઉતરી જાય અને એકદમ અમારા ચિત્તમાં આજે અભિધા, લક્ષણા અને વ્યંજના છે તે ઉતરી ગઈ. અને ઘણીવાર મરુ પ્રદેશમાં પાણીથી કોઈ આમ તરફડિયા મારતો હોય ને ત્યાં વરસાદ પડે અને જે રાજીપો થાય ને, એમ જે શબ્દપ્રેમી હશે ને એને આ જાણીને પણ એક રાજીપો થશે. તો આ અભિધા, લક્ષણા અને વ્યંજના. જી દાદા,
કહી દઉં કે રાવજી પટેલે જે લખ્યું છે મૃત્યુનો અનુભૂતિનું ગીત આખું, હા, કે પીળે રે પાંદે લીલા ઘોડા ડૂબ્યા.
હા હા.
તો વિચાર કરો કે પીળું પાન તો હોય પણ એમાં લીલો ઘોડો ડૂબી જાય?
ક્યાં બાત, નો ડૂબે.
વળી બીજું કે લીલો ઘોડો હોય?
નો હોય,
લીલો ઘોડો તો હોય નહીં, અને પીળા પાનની અંદર પાછો ડૂબી જાય, એ કંઈ પ્રવાહી છે પાન?
બરાબર છે.
પણ આ બધું શું સૂચવે? પીળું પાન શું દેખાડે, શું કલ્પના આવે? વિચાર કરો, તમારા મગજમાં પીળું પાન એટલે ટૂંક સમયમાં કરી જવાનું હોય, હા, એટલે જર્જરિત થઈ ગયેલો દેહ અને એમાં ઘોડા ડૂબ્યા.
અચ્છા.
તો કે ઘટમાં ઘોડા થનગને, બરાબર? તો ઘોડા એટલે તમન્નાઓ.
અચ્છા, ઈચ્છાઓ, આકાંક્ષા.
ઘટમાં ઘોડા થનગને, તો એ થનગન થાય એટલે શું, આમ કરી નાખું, તેમ કરી નાખું, આટલું કરવું છે. તો આ બધું એને હતું ઘટમાં ઘોડા, તો તમન્નાઓ તો લીલી હતી બધી હજી.
અચ્છા.
પણ અકાળ મૃત્યુ આવી ગયું અને દેહ જર્જરિત રોગને કારણે થઈ ગયો અને પીળે રે પાંદે લીલા ઘોડા ડૂબ્યા. હા, તો આ બધું કેવી રીતે વ્યંજિત થાય? આટલા જ શબ્દોમાં જો કેટલું બધું આખું વ્યંજિત થાય. એટલે ભાષાને આપણે પૂરી ત્યારે પામી શકીએ જ્યારે આપણે આ ત્રણેય શક્તિઓ છે એને બરાબર પામીએ, તો આપણે ભાષાને પામીએ અને ભાષાને પામી અને જ્ઞાન પામી અને સત્ય આધારિત નિર્ણયો કરી કૃષ્ણની જેમ આપણે પણ સિદ્ધિને પામીએ. અસ્તુ શિવમ.
ખૂબ અદ્ભુત રીતે દાદાએ બહુ સહજતાથી અભિધા, લક્ષણા અને વ્યંજનામાં તો જે જે પણ કંઈ માસ્ટરપીસ છે, જે અદ્ભુત કૃતિઓ છે, જે જે મનીષીઓ થઈ ગયા છે, પૂર્વ મનીષીઓ, તો તેમના કાવ્યમાં, તેમના ગ્રંથોમાં સહજ રીતે આપણને વ્યંજના છે તે દેખાય. ફરીવાર અમે એક આવા શબ્દ દર્શનના એપિસોડથી મળતા રહીશું અને આપ સૌ દર્શકોને પણ અનુરોધ છે કે આપનો પ્રતિભાવ અમને બળ આપશે, તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. આ ચેનલને લાઈવ, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ત્યાં સુધી આ સત્રને વિરામ આપીએ છીએ. અસ્તુ, નમો નમઃ.